ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. અરે ભાજપ હાય હાય, અરે ભાજપ હાય હાય. હરણી પીડિત પરિવારોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. બોટકાંડના પીડિત પરિવારને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. અરે ભાજપ હાય હાય, અરે ભાજપ હાય હાય, અરે ભાજપ હાય હાય.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. ભાજપ તેરી તાનાશાહી
નહીં ચલેગી, નહીં ચલેગી.
હરણી બોટકાંડના પીડિતોને ન્યાય આપો, હરણી બોટકાંડના પીડિતોને ન્યાય આપો. હાય રે ભાજપ, હાય રે ભાજપ. ભાજપ તેરી તાનાશાહી
નહીં ચલેગી, નહીં ચલેગી.
ભાજપ તેરી તાનાશાહી
નહીં ચલેગી, નહીં ચલેગી.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ.
હાય હાય.
ભારતીય જનતા પાર્ટીના શાસનમાં તો ન્યાયની આશા જ નથી, કારણ કે જે બાર નિર્દોષ બાળકો અને બે શિક્ષકોએ જીવ ગુમાવ્યા, રાજ્યના ગૃહમંત્રીના મુખ્યમંત્રી એ દિવસે એસએસજી હોસ્પિટલ પોસ્ટમોર્ટમ ડિપાર્ટમેન્ટ ખાતે પ્રેસ કોન્ફરન્સમાં ગૃહમંત્રી જે છે બોલકના ગૃહમંત્રી, એમને કીધું હતું કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. પણ ગૃહમંત્રીને કહેવા માંગુ છું કે બધી જ ચમરબંધી ખુલ્લેઆમ ફરી રહી છે. એમાં કેટલાક તમારા બીજેપીના નેતાઓ, કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ અને આ લોકોની મિલીભગતથી બાર નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યા. જ્યારે નામદાર હાઈકોર્ટે એવું કીધું હોય કે પૂર્વ મ્યુનિસિપલ કમિશનર ડોક્ટર વિનોદ રાવની ભૂમિકા પણ શંકાસ્પદ હોય, ત્યારે એમની સામે લાલ આંખ કરવાની જગ્યાએ ખોળામાં બેસાડવાનું કામ આ ભાજપની સરકાર કરે છે. તમે વિચાર કરો કે આજે એ બાળકના પરિવાર, પરિવારના જે મા બાપ છે, આજે પણ ન્યાયની આશાથી ભટકી રહ્યા છે.
કાંડ કે અંદર.
કોર્પોરેશનના સત્તા પક્ષના લોકો.